પાલીતાણા ખાતે નગરપાલિકાના ગઢની દિવાલ ધરાશાયી છતાં આસપાસના ઘરોને નુકસાન છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે પાલીતાણા ખાતે નગરપાલિકાના ગઢની દિવાલ જર્જરિત હોય જે દિવાલ ધરાશાયી થઈ હતી જેના કારણે આસપાસના રહેણાંકી મકાનોને નુકસાન થવા પામ્યું હતું

એ લોકોની જોવા આવવાની ફરજ છે અત્યારે કઈ વધારે નુકસાન માણસ નું કોઈ નુકસાન વધારે જો નુકસાન થઈ હોત તો એનો જિમ્મેદાર કોણ હોત મારું નામ મારું નામ કૌશિક દિનેશભાઈ પેઠળિયા છે અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ અને આ સવારે સાડા સાત વાગે આ ઘટના બનેલ છે આ ગઢ છે નગરપાલિકામાં આવેલ છે અને અત્યારે બધા અહીંયા બધું અમારું બધું દૈનિક કામ થતું હોય અહીંયા બધા રોજ ઉઠીને બ્રશ કરતા હોય કપડાં ધોવાનું કામ લેડીઝ કરતા હોય પણ સંજોગો અનુસાર એ વખતે કોઈ હાજર નહોતું પણ સાડા સાતે આ બધું પડ્યું બીજું તમારી શું અપેક્ષા છે આ બધું જ્યાં લગીને આ જેટલું પડવા હજી ઘણું બધું પડે છે અને જે ખરે છે ધીમે ધીમે તો એટલું આ જે હજી આવનારા સમયમાં પડશે તમે નગરપાલિકામાં જાણ કરી હતી હા નગરપાલિકામાં જાણ કરી હતી અમે પહેલા ત્યાંથી કોઈ આવ્યું હતું ના ના આવ્યું નથી પણ હજી આ બધો આ બધો કચરો બધો ભરી લે બધો બધો રિપેરિંગ કરી દે અને બીજી વખત પડે નઈ એ રીતનું કરી દે એમાં બસ એટલું જોવે છે અને અમારે આ જે બધો સામાન હતો એ નુકસાન થયો છે એની થોડીક ભરપાઈ કરી દે